ક્યારેક એવું બને કે વીકેન્ડના અંતે થોડું ઘણું શાકભાજી અને ક્યારેક રોટલીઓ પણ વધી પડે ત્યારે આપણે એમનો ઉપયોગ કરી અને એક સરસ મજાની હેલ્ધી અને ટેસ્ટી, તમે બાળકોના લંચ બોક્સમાં ભરવા ઈચ્છો તો એમાં પણ ભરી શકો છો અને ટી ટાઈમમાં કંઈક ખાવાની ઈચ્છા થાય તો એમાં પણ ખાઈ શકો એવું આપણે સરસ મજાની વાનગી ક્રિએટ કરીએ. તો એમના માટે મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર મેં તમને કીધું એ પ્રમાણે શાકભાજીની અંદર મેં કાકડી, ગાજર, કેપ્સિકમ, પનીર અને દૂધીનો ટુકડો એ બધાને ખાસ સારી રીતે આ રીતે ખમણી લીધા છે અને આદુ અને મરચાંના ટુકડા કરી લીધા છે. તો આપણે એને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ અને એ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો અત્યારે આપણે એમને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લઈએ અને બધું શાકભાજી છે એકબીજાની સાથે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર મસાલા કરવાના છે. તો અત્યારે એમની અંદર આપણે રૂટીન મસાલાની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે એમની અંદર નિમક એડ કરવાનું છે અને નિમક એડ કર્યા બાદ આપણે એમની અંદર થોડો એવો કાળા મરીનો પાવડર લીધો છે એ નાખીશું. ત્યારબાદ આપણે એમની અંદર થોડી એવી હિંગ અને તલ, તલનો ટેસ્ટ છે આની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં આવે છે, એટલે હું અત્યારે તલ સારી રીતે એની અંદર યુઝ કરીશ. થોડીક હિંગ એડ કર્યા બાદ જો તમે બાળકો માટે બનાવતા હો અને ચીલી ફ્લેક્સ એવોઇડ કરવા ઈચ્છતા હોય તો તમે એ ન નાખો તો પણ સારો ટેસ્ટ આવશે, પણ અત્યારે હું એમની અંદર થોડા એવા ચીલી ફ્લેક્સ એડ કરીશ. અને એ થઈ ગયા બાદ એમની અંદર મેં અત્યારે ચોખાનો લોટ લીધો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે એમના બદલે કોર્નફ્લોર છે એ ન હોય તો તમે ભાખરીનો લોટ અથવા તો રવો પણ લઈ શકો છો. અને બે ચમચી જેટલો મેં અત્યારે ચણાનો લોટ એડ કર્યો છે. તો એ થઈ ગયા બાદ આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ મસાલા અને બંને લોટ છે એ આપણા શાકભાજીની સાથે સારી રીતે મિક્સ થઈ જવા જોઈએ. અને ત્યારબાદ આપણે એમની અંદર થોડું થોડું પાણી એડ કરી અને આપણે એમનું મીડિયમ થીક એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો લગભગ હું એમની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશ એટલે એક સારી રીતે એ ભજીયા પડી શકે એ ટાઈપનું બેટર છે એ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે એમને સાઈડ પર રાખી અને આપણી પાસે જે વધેલી રોટલી હતી એ રોટલી લઈ લઈએ અને આપણે રોટલીને કઈ રીતે કટ કરવાની છે, તો આપણી પાસે પીઝા કટર હોય તો આપણે એમનો ઉપયોગ કરી અને બસ આની લાંબી લાંબી સ્ટ્રીપ આ રીતે કરી લેવાની છે. રોટલી મારી મીડિયમ સાઇઝની છે એટલે એમની અંદરથી લગભગ હું ત્રણ કાપા લગાવી અને બસ આ રીતે એમને ફેરવી એમની સાઈડ ચેન્જ કરી અને વચ્ચેથી કાપો લગાવી દઈશ એટલે એમની લંબાઈ પણ ઘટી જશે અને એક સરસ મજાની નાની નાની સ્ટ્રીપ્સ છે એ રોટલીની રેડી થઈ ગઈ છે. તો બસ હવે એકદમ ઇઝી છે. આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખ્યું છે અને આ રીતે બધી રોટલીની સ્ટ્રીપ્સ છે એ તૈયાર કરી લીધી છે. તો હવે બસ આ આપણું જે બેટર છે એ બેટરની અંદર આપણે રોટલી છે એમના પીસીસ છે એમને આ રીતે ડીપ કરવાના છે અને આપણા ગરમ તેલની અંદર આપણે એમને સારી રીતે ફ્રાય કરવાના છે. જો તમે એમને ડીપ ફ્રાય ન કરવા ઈચ્છતા હોય તો તમે બસ આ રીતે ડીપ કરી અને તમે નોનસ્ટિક પેનની અંદર થોડું એવું તેલ અથવા તો ઘી અથવા માખણ ગમે તે સ્પ્રેડ કરી અને બસ આ રીતે એમને તમે એમની અંદર સેલો ફ્રાય પણ કરી શકો છો અને એમને શેકી પણ શકો છો. તો બસ આ રીતે આપણે કરવાનું છે અને એકદમ સરસ આપણે ક્રિસ્પી એમનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરવાના છે. જો મિત્રો તમને મારા આવા અવનવી વિડીયા ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે આમને એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન થવા દેશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે, એટલે ખાવામાં પણ ખૂબ મજા પડે એવો આપણો નાસ્તો છે. તમે જુઓ અત્યારે કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણો નાસ્તો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. તમે આમને કોઈપણ ચટણીની સાથે, ખજૂર આંબલીની ચટણી છે, ગ્રીન ચટણી છે અથવા તો કંઈ નહીં તો અત્યારે થોડા થોડા વરસાદના માહોલમાં તમે એમને ચાની ચુસ્કીની સાથે પણ એન્જોય કરી શકો છો. એવો આપણો નાસ્તો છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જુઓ ક્રિસ્પી એકદમ ખૂબ જ સરસ, એમનો અવાજ પણ એટલો સરસ અને ટેસ્ટમાં પણ એટલો સરસ છે. Thank you for watching my videos.